કચરાને કંચન બનાવતી Navsari નગરપાલિકા. ભારત વર્ષમાં ગણેશ મહોત્સવનો ખૂબ જ ધામધૂમપૂર્વક મનાવવામાં આવે છે, પરંતુ ક્યારેક ભક્તિ અને ઉત્સવના માહોલમાં આપણાથી જાણે અજાણે પર્યાવરણને નુકસાન થતું હોય છે. ગણેશ ઉત્સવમાં ગણપતિને સવાર સાંજ દીવા આરતી સાથે ફૂલહાર દરરોજ ચડાવવામાં આવતા હોય છે, જે ભગવાન ઉપરથી ઉતારી લીધા બાદ કચરામાં નાખવામાં આવે અને પાણીમાં વહેવડાવવામાં આવે છે, જે એક રીતે કચરો જ બની જાય છે. પરંતુ કચરાનો યોગ્ય નિકાલ કરવાથી આ કચરાને સોનારૂપ ખાતર બની શકે તેમ છે. આ જ બાબતે Navsari જિલ્લા તંત્રએ બહુખૂબી ઓળખી લઈને આ સમસ્યાનું નિવારણ શોધી કાઢ્યું છે. Navsari જલાલપોર નગરપાલિકા દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન સવાર સાંજ નીકળતા પૂજાપાના કચરાના યોગ્ય નિકાલની સુદૃઢ વ્યવસ્થા છેલ્લા ત્રણ વર્ષથી કરવામાં આવી છે, જેના થકી શહેરને કચરામાંથી મુક્ત કરવાની સાથે સાથે જ ભક્તોની લાગણીને પણ ઠેસ ન પહોંચે તેવું આયોજન કરવામાં આવ્યું છે. કચરાનો ઉપયોગ ખાતર બનાવવા થવાથી ખાતર નગરપાલિકાના બાગ બગીચામાં નાખવાથી ફૂલ છોડને પણ ફાયદો થાય છે. Navsari નગરપાલિકામાં અંદાજિત નવસો ગણેશ મંડળો છે. આ નાની મોટી ગણેશની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે. એક જ દિવસમાં અંદાજિત એક ટન ફૂલહાર અને અન્ય સજાવટનો કચરો સ્વચ્છતા દ્વારા એકઠો કરવામાં આવ્યો છે. આ કામગીરી માટે કુલ સ્વચ્છતા વાન અંદાજિત સફાઈ કર્મચારીઓને નીમવામાં આવ્યા છે. આ ઉપરાંત નગરપાલિકાએ એક હેલ્પલાઇન પણ શરૂ કરી હતી અને જેના પરથી સ્વચ્છતા માટેનો કચરો એકઠા કરવા માટે પણ આયોજન કર્યું હતું. હેલ્પલાઇનના નંબરને કારણે Rotary Club, Robin Hood Army જેવા એનજીઓ તથા જાગૃત ગણેશ ભક્તોને કારણે આસપાસના ગામના લોકોને પણ આ કામગીરીની જાણકારી મળતા ગામના લોકોએ પણ પૂજાપો આપી જતા હતા. સવાર સાંજ નિયમિત રીતે એકઠા થતા આ કચરાને નગરપાલિકા શાક માર્કેટ સેન્ટર ખાતે લાવવામાં આવતો હતો. સ્વચ્છતા કર્મચારીઓ દ્વારા ફૂલહારના કચરામાંથી પ્લાસ્ટિક સહિત અન્ય અનઓર્ગેનિક કચરાને અલગ કરવામાં આવે અને આ સેન્ટર ખાતે ઓડબ્લ્યુસી મશીન એટલે કે ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર મશીન કચરાને નાખી અને પ્રોસેસિંગ લિક્વિડ જેવા પદાર્થોને મિક્સ કરી ઓર્ગેનિક ખાતર બનાવવામાં આવતું. દરેક ખેડૂતોને જાણ છે કે આ ખાતર એ સોના સમાન છે. Navsari નગરપાલિકા દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી ઓડબ્લ્યુસી મશીન ઉપલબ્ધ છે, જેના થકી કચરાને ખાતર બનાવવાનું કામ દૈનિક ધોરણે કરવામાં આવે છે. મશીનમાં એક સાથે અંદાજિત દોઢ ટન કચરો એક સાથે નાખી શકાય છે. નગરપાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવાના જણાવ્યા પ્રમાણે નાગરિકોમાં કચરાના સાયન્ટિફિક નિકાલ અંગે જાગૃતિ વધે તે માટે ગણેશ ઉત્સવ પૂર્વે જ સૌ કોઈને જાગૃતિ માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, કચરાનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ અને તેમાંથી ખાતર બનાવના બનાવવાનું કાર્ય કરી Navsari નગરપાલિકાએ એક નવું પ્રેરણારૂપ કાર્ય કર્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.